વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ નવમાં જે pratham pariksha માટે બે હજાર પચીસનું ગણિતનું અસાઇનમેન્ટ છે, એમાં વિભાગ એમાં પ્રશ્ન નંબર ત્રણ, જે આપણે પરીક્ષામાં દાખલા નંબર નવથી અગિયારમાં પૂછાય છે, બરોબર? જેમાં આપણને આવે છે કે નીચે આપેલા વિધાનો ખરા છે કે ખોટા તે જણાવવા છે, અને આ પ્રશ્ન નંબર નવથી અગિયારમાં પૂછાય છે. તેમાં આપણે પહેલું જોઈએ ચેપ્ટર નંબર એકના ખરા ખોટા, જેમાં સૌ પ્રથમ છે કે ત્રણ પોઈન્ટ ચૌદ એ સંમેય સંખ્યા અસંમેય સંખ્યા છે. હવે ત્રણ પોઈન્ટ ચૌદ, તો આ ત્રણ પોઈન્ટ ચૌદ એ કેવી સંખ્યા કહેવાય? સંમેય સંખ્યા કહેવાય. કેવી કહેવાય? સંમેય સંખ્યા છે. આ તો ત્રણ પોઈન્ટ ચૌદ એ કેવી સંખ્યા છે? સંમેય સંખ્યા. માટે એટલે આપેલું વિધાન કેવું છે? ખોટું છે. ત્યારબાદ ત્રણ પોઈન્ટ અડતાલીસ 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 એમ અનંતને બીજી ત્રણ પોઈન્ટ અડતાલીસ બારની રીતે લખી શકાય. તો આપણને ખબર છે કે પુનરાવર્તિત જે પણ કોઈ સંખ્યા હોય, બરોબર, જે જે સંખ્યા પુનરાવર્તન થાય એની ઉપર આપણે શાની નિશાની કરીએ? બારની નિશાની કરીને વાંચી શકીએ છીએ. એટલે ત્રણ પોઈન્ટ અડતાલીસ બાર વંચાય. તો આ કેવું છે? સાચું છે. ત્યારબાદ ત્રીજો દાખલો છે છેદ સમીકરણનો છે. અહીંયા શું કીધું છે? એકના છેદમાં છ વત્તા વર્ગમૂળમાં પાંત્રીસ એનો બરાબર છ માઇનસ વર્ગમૂળમાં પાંત્રીસ મળે. તો આપણે અહીંયા છેદ સમીકરણ કરી જોઈએ. તો પહેલું તો છેદ સમીકરણ કરવા માટે શું હતું? તો એકના છેદમાં છ વત્તા વર્ગમૂળમાં પાંત્રીસ. હવે છ વત્તા વર્ગમૂળમાં પાંત્રીસની વિરોધી સંખ્યા કઈ છે? છ માઇનસ વર્ગમૂળમાં પાંત્રીસ. એને છેદ અને અંશ બંને સાથે ગુણી નાખીશું. ચલો ઉપર આપણે જોઈએ તો શું છે આપણી જોડે અહીંયા? એક ગુણ્યા છ માઇનસ વર્ગમૂળમાં પાંત્રીસ, તો એકને આખા કૌંસ સાથે ગુણ્યા એટલે એનો એ જવાબ મળે. અને છેદમાં અહીંયા શું છે? એ પ્લસ બી અને આ છે એ માઇનસ બી, એટલે શું થાય? A square minus B square. તો અહીંયા આપણે લખીએ કે એ સ્ક્વેર એટલે કે શું થાય? છનો વર્ગ ઓછા વર્ગમૂળમાં પાંત્રીસનો વર્ગ બરાબર છ માઇનસ વર્ગમૂળમાં પાંત્રીસ ભાગ્યા છનો વર્ગ છત્રીસ ને વર્ગમૂળમાં પાંત્રીસનો વર્ગ પાંત્રીસ, એટલે છત્રીસમાંથી પાંત્રીસ જાય એટલે કેટલા વાગે કેટલા વધે? છ, છત્રીસ માઇનસ પાંત્રીસ એટલે એક થાય આપણી જોડે. તો જવાબ કેટલો મળશે આપણને? છેદમાં એક. એટલે આપણો જવાબ આવ્યો છ માઇનસ વર્ગમૂળમાં પાંત્રીસ. માટે આપેલું વિધાન કેવું છે? સાચું છે. ત્યારબાદ આપણને કીધું છે કે વર્ગમૂળમાં બારનો સંમેયકારક અવયવ વર્ગમૂળમાં બે છે, બરોબર? હવે આપણને એક વસ્તુ, સંમેયકારક અવયવ એટલે શું? જેનાથી એવી કોઈ સંખ્યા કે જેનાથી એ આખી સંખ્યા સંમેય બની જાય, અસંમેય સંખ્યા સંમેય બને. હવે વર્ગમૂળમાં બાર છે તો એને વર્ગમૂળના બાર વડે ગુણો તો એ શું થઈ જાય? બાર થઈ જાય. એટલે ભાઈ સંમેયકારક અવયવ શું છે? વર્ગમૂળમાં બે ના થાય. તો આ વિધાન શું છે? ખોટું છે. અહીંયા જવાબ શું આવે? વર્ગમૂળમાં બાર આવે. ક્લિયર મિત્રો? સંમેયકારક અવયવ શું થાય? વર્ગમૂળમાં બારનો વર્ગમૂળમાં બાર, વર્ગમૂળમાં પાંચ હોય તો એનો સમય સંમેયકારક અવયવ વર્ગમૂળમાં પાંચ.
છ વત્તા વર્ગમૂળમાં પાંત્રીસ હોય તો એનો સમયકારક અવયવ તો છ માઇનસ વર્ગમૂળમાં પાંત્રીસ. ક્લિયર? સમજ પડી મિત્રો? ચલો ત્યારબાદ તો આ વિધાન કેવું છે આપણું? ખોટું છે. દરેક પૂર્ણાંક એ પૂર્ણ સંખ્યા પણ છે. દરેક પૂર્ણાંક એ પૂર્ણ સંખ્યા પણ છે જ. વિધાન કેવું છે? ખોટું વિધાન છે. સાચું વિધાન શું છે? દરેક પૂર્ણ સંખ્યા એ શું છે? પૂર્ણાંક સંખ્યા છે. સમજ પડી મિત્રો? તો આગળ પ્રકરણ નંબર નંબર બેના આપણે ખરા ખોટા જોઈશું. હવે અહીંયા એક નિત્યસમ આપ્યું છે કે એ ઘન વત્તા બી ઘન બરાબર એ પહેલા કૌંસમાં એ વત્તા બી અને બીજા કૌંસમાં A square minus A B plus B square. તો આ નિત્યસમ કેવું છે? ખોટું છે. બરોબર મિત્રો? સાચું શું થાય છે? તો કે એનો ઘન વત્તા બીનો ઘન બરાબર એ વત્તા બી બીજા કૌંસમાં એનો વર્ગ ઓછા એ બી વત્તા બી સ્ક્વેર. આનું સાચું નિત્યસમ છે. એટલે આ આપેલું વિધાન કેવું છે? ખોટું છે. ત્યારબાદ આપણને કીધું કે બહુપદી પી ઓફ એક્સ માટે જો પી ઓફ બે બરાબર જીરો હોય તો એક્સ માઇનસ બે પી ઓફ એક્સનો એક અવયવ છે, ચેક કરવાનું. તો લખીએ પી ઓફ એક્સ બરાબર એક્સ માઇનસ બે. તો લખશું કે પી ઓફ ટુ બરાબર પી ઓફ ટુ બરાબર બે માઇનસ બે. હવે પી ઓફ ટુ બરાબર કેટલા છે અહીંયા? તો કે જીરો. માટે જીરો બરાબર જીરો થાય છે. તો કે હા, તો કે અવયવ શું છે? અવયવ છે. તો આપેલું વિધાન કેવું છે? સાચું છે. ત્યારબાદ ત્રીજો દાખલો જોઈએ કે એક્સ સ્ક્વેર માઇનસ ચોસઠ એક્સ વત્તા ચોસઠ બરાબર આઠ વત્તા એક્સ વત્તા આઠનો સ્ક્વેર થાય. તો જોઈએ આપણે દાખલાનો જવાબ શું આવશે. તો ગણતરી કરીએ, આનું સાદું રૂપ આપીએ આપણે x minus x square minus સોળ એક્સ વત્તા ચોસઠનું. તો એક્સનો વર્ગ ઓછા, હવે અહીંયા દેખો ચોસઠ છે તો ચોસઠના એવા ભાગ કરો જેથી કરીને વચ્ચે સરવાળો બાદબાકી કેટલો આવે? સોળ. તો આઠ ગુણ્યા આઠ એટલે કેટલા થાય? ચોસઠ થાય. તો લખશું માઇનસ આઠ એક્સ માઇનસ આઠ એક્સ વત્તા ચોસઠ, બરોબર? આઠને આઠ માઇનસ આઠ વત્તા માઇનસ આઠ એટલે માઇનસ સોળ એક્સ થઈ જાય. ક્લિયર? ચલો બે બેની પેર કરી દઈએ આપણે અહીંયા. પહેલાંમાંથી શું કોમન નીકળે છે? તો કે એક્સ, તો એક્સ માઇનસ આઠ વધશે, ઓછા આઠ કોમન કાઢીએ બીજામાંથી, કારણ કે બીજા બેમાંથી શું આઠ કોમન નીકળે, માઇનસ આઠને કોમન કાઢો એટલે એક્સ. ચલો અહીંયાથી માઇનસ આઠ કોમન કાઢીએ તો આઠ ઇઠ્યો ઇઠ્યો માઇનસ આઠ રહેશે ચોસઠ, એટલે શું થશે? બીજા કૌંસમાં એક્સ માઇનસ આઠ મળે. પહેલો કૌંસ શું મળ્યો? એક્સ માઇનસ આઠ, બીજો કૌંસ મળ્યો એક્સ માઇનસ આઠ. બંને કૌંસ સરખા હોવાથી આપણે એક્સ માઇનસ આઠનો વર્ગ લખી શકીએ. હવે આપણને શું પૂછ્યું છે? એક્સ વત્તા આઠનો સ્ક્વેર થાય, તો આ વિધાન કેવું છે? ખોટું થશે. ચલો આગળ નિત્યસમ છે ચોથા દાખલામાં એ ઘન વત્તા બી ઘન વત્તા સી ઘન માઇનસ થ્રી એબીસી બરાબર પહેલા કૌંસમાં એ વત્તા બી વત્તા સી, બીજા કૌંસમાં એ સ્ક્વેર વત્તા બી સ્ક્વેર વત્તા C square minus A B minus B C minus C A. તો આ વિધાન કેવું છે? તો કે આ વિધાન સાચું છે. ત્યારબાદ આગળ જોઈએ કે બહુપદી એક્સનો ઘન એનો સ્ક્વેર ઓછા ચાર કૌંસની અંદર એક્સની ચાર ઘાત એનો સ્ક્વેર વત્તા એક્સ સ્ક્વેર માઇનસ ત્રણ એક્સ વત્તા પાંચની ઘાત આઠ છે. તો પહેલાં તો આનું આ જે આખી બહુપદી છે એનું સાદું રૂપ આપી દઈએ. તો ઘાતની ઘાતનો શું થાય? હંમેશા ગુણાકાર. તો ત્રણ દુ છ, એટલે એક્સની છ ઘાત ગુણ્યા ચાર ગુણ્યા એક્સ, એક્સની ચાર ઘાત એની સ્ક્વેર, એટલે ચાર ઘાતની ઘાતનો ગુણાકાર એટલે ચાર દુ આઠ વત્તા એક્સ સ્ક્વેર ઓછા ત્રણ એક્સ વત્તા પાંચ. હવે બહુપદીની ઘાત જોવાની હોય તો હંમેશા જોવાનું કે બહુપદીમાં જે મહત્તમ ઘાત હોય એ બહુપદીની શું થઈ જાય? ઘાત થાય. તો અહીંયા સૌથી મોટી ઘાત કઈ છે? તો કે એક્સની આઠ ઘાત. એટલે અહીંયા ઘાત કેટલી થશે? બહુપદીની ઘાત, તો લખશું બહુપદીની ઘાત બરાબર કેટલી થાય? આઠ થાય. તો આપેલું વિધાન કેવું છે મિત્રો? સાચું છે. ત્યારબાદ પ્રકરણ નંબર ત્રણ જોઈએ આપણે કે એ જીરો સાત એ એક્સ અક્ષનું બિંદુ છે. હવે યાદ રાખવાનું કે જ્યારે પણ આવું એક જીરોવાળો કોઈક એક અક્ષનું બિંદુ યામ જીરો હોય ને, તો એટલું યાદ રાખવાનું કે જે યામનું બિંદુ આપ્યું ને એ જ યામ પર, એ જ અક્ષ પર એ બિંદુ મળે. જે અક્ષનું બિંદુ આપ્યું હોય, બરોબર, આપણને ખબર છે કોઈ પણ યામ હોય ને એમાં પહેલો એક્સ અક્ષ હોય અને બીજું વાય અક્ષનું બિંદુ હોય. તો હવે માન લો કે જે અક્ષનું માપ આપેલું હોય એ જ અક્ષ પર બિંદુ મળે, સામે બીજું બિંદુ શું હોવું જોઈએ? જીરો. જેમ કે જે જીરો અને સાત છે તો એક્સ અક્ષ પર જીરો થઈ જાય, તો વાય અક્ષ પર કેટલું થાય? સાત. તો આ બિંદુ ક્યાં મળે? વાય અક્ષ પર જ મળે. તો આપેલું વિધાન કેવું છે? સાચું છે. બીજો પ્રશ્ન શું છે કે બિંદુ માઇનસ પાંચ માઇનસ આઠ એ તૃતીય તૃતીય ચરણમાં છે. તો પહેલા ચરણમાં બંને પ્લસ, બીજા ચરણમાં માઇનસ પ્લસ, ત્રીજા ચરણમાં બંને માઇનસ, ચોથા ચરણમાં પ્લસ માઇનસ. તો ભાઈ બંને માઇનસવાળા છે ચિહ્નો, તો કયા ચરણમાં આવશે? બીજા ચરણમાં આવશે. તો કે આ વિધાન સાચું છે. ત્યારબાદ બિંદુઓ એ જીરો માઇનસ ત્રણ અને બી જીરો આઠ માટે એ બી બરાબર પાંચ થાય. એ બી બરાબર પાંચ થાય. તો જોઈએ આપણે આ એક આપણે આલેખ દોરીએ અહીંયા. તો આલેખમાં આપણે જોઈશું કે પહેલો તો એક્સ અક્ષ અને વાય અક્ષ દોરી દીધો, બરોબર, એક્સ અક્ષ અને આ વાય અક્ષ દોર્યો. હવે અહીંયા યામ આપણે આપી દઈએ, આપણે નામ આપીએ, આ છે એક્સ અક્ષ અને આ છે વાય અક્ષ. પહેલું છે એ યામ પર જીરો, એટલે એક્સ અક્ષ પર જીરો એટલે કે આ જગ્યા પર, ને વાય અક્ષ પર માઇનસ ત્રણ, માઇનસ ત્રણ અહીંયા લઈએ એટલે માઇનસ બે માઇનસ એક અને આ જીરો. હવે આ શું કયું બિંદુ છે? તો કે એ બિંદુ છે, બરોબર. હવે હવે શું કીધું? બી આમ બી આમ કે શું છે? જીરો આઠ, એક્સ અક્ષ પર જીરો અને વાય અક્ષ પર આઠ, એટલે કેટલા આવશે? એક બે ત્રણ ચાર, પાંચ, છ, સાત અને આઠ, એટલે આ જગ્યા પર તમને મળે, બરોબર? તો અહીંયા શું છે કે એ બી બરાબર પાંચ થાય, તો અહીંયા ચેક કરીએ એ બી બરાબર કેટલા થાય? તો કે આ જીરોથી આઠ, એટલે કે આ આઠ અને નવ, દસ ને એક અગિયાર, કેટલા થાય? એ બી બરાબર કેટલા મળે છે અંતર? એ બી વચ્ચેનું અંતર કેટલું છે? અગિયાર છે. તો આપેલું વિધાન કેવું છે મિત્રો? ખોટું છે. ચોથો દાખલો. ચોથા દાખલામાં છે આપણે ખરા ખોટામાં કે પી બરાબર સાત, ક્યુ બરાબર ત્રણ, આર બરાબર માઇનસ ત્રણ અને એસ બરાબર માઇનસ પાંચ માટે બિંદુ પી પ્લસ આર અને ક્યુ માઇનસ એસ એ ચતુર્થ ચરણમાં છે કે નહીં તે ચકાસો. બરોબર? અહીંયા આપણને શું આપ્યું છે કે પી પ્લસ આર અને છે ક્યુ માઇનસ એસ, આ ચતુર્થ ચરણમાં છે કે નહીં તપાસવાનું. પી અને આર એ શું છે? તો જે આ કિંમતો આપી છે ને કિંમતો મૂકીને આપણે બિંદુ બનાવવાનું છે. તો પહેલાં તો જુઓ પી બરાબર કેટલા છે? તો કે સાત, અને આર બરાબર કેટલા છે? તો કે માઇનસ ત્રણ. મૂકી દીધી કિંમત. બીજામાં ક્યુ બરાબર કેટલા છે? ત્રણ માઇનસ એસ બરાબર કેટલા છે? માઇનસ પાંચ. તો આપણે આ કિંમત મૂકી. હવે આગળ સાદુરૂપ આપીએ તો સાત વત્તા વત્તા ઓછા શું થશે? ઓછા ઓછા ત્રણ, અને બીજામાં શું થશે? ત્રણ ઓછા ઓછા પ્લસ પાંચ. માટે ચલો સાત ઓછા ત્રણ એટલે કેટલા થાય? સાતમાંથી ત્રણ જાય તો ચાર, અને પાંચ વત્તા ત્રણ એટલે કેટલા થાય? આઠ. એટલે આપણને શું મળ્યું? પ્લસ ચાર પ્લસ આઠ મળ્યું. હવે બંને પ્લસની નિશાની એ કયા ચરણનું છે? તો કે પ્રથમ ચરણમાં, બરોબર? પ્રથમ ચરણમાં આવે. તો આપેલું જે પી પ્લસ આર અને ક્યુ માઇનસ એસ એ ચતુર્થ ચરણમાં છે, તો શું છે વિધાન કેવું પડે? આ ભાઈ ખોટું પડે આપણું. ત્યારબાદ પાંચમો દાખલો છે, બિંદુઓ ત્રણ માઇનસ બે, ત્રણ માઇનસ બે અને માઇનસ પાંચ માઇનસ બેને જોડતી રેખા વાય એક્સને જીરો માઇનસ બેમાં છેદે, તો વિધાન કેવું છે? ખોટું છે, બરોબર? ત્યારબાદ આપણે આગળનું જોઈએ પ્રકરણ નંબર ચારમાં પહેલો ખરા ખોટું, કે જેમાં પહેલું છે છ બે, બિંદુ છ બે એ સમીકરણ two x minus three y is equal to seven, બરોબર? અહીંયા શું છે? માઇનસની નિશાની છે આપણા માટે. અહીંયા કેવી નિશાની છે? માઇનસની નિશાની છે. માઇનસ ત્રણ વાય બરાબર સાતનો એક ઉકેલ છે. તો અહીંયા દેખો આ જે છે એનો મતલબ શું છે કે એક્સ એક્સ અને વાય, સમજ્યા? એક્સ અને વાય છે, એટલે લખશું કે અહીં એક્સ બરાબર છ અને વાય બરાબર શું લઈશું? બે લેતા, બરોબર? બે લેતા. કિંમત મૂકીએ two x minus three y બરાબર સાતમાં, તો બે જ્યાં એક્સ છે ત્યાં શું મૂકશું? છ, અને જ્યાં વાય છે ત્યાં કેટલા લઈ લઈશું? બે, બરાબર સાત. છ દુ બાર માઇનસ છ બરાબર સાત. માટે બારમાંથી છ જાય તો કેટલા રહે મિત્રો? તો કે બારમાંથી છ જાય તો છ હશે, તો છ બરાબર સાત થાય છે, તો કે નથી થતું. માટે આ ઉકેલ શું છે? ઉકેલ નથી. છ બે એ આનો ઉકેલ નથી.
ત્યારબાદ બીજો દાખલો, જો બિંદુ કે સાત એ સમીકરણ પાંચ એક્સ પ્લસ બે વાય બરાબર ઓગણત્રીસનો ઉકેલ હોય તો કે બરાબર ત્રણ છે. તો ચેક કરી લઈએ. તો લખીએ કે અહીંયા આનો મતલબ શું છે કે એક્સ અને વાય. તો લખશું કે અહીં એક્સ બરાબર કે અને વાય બરાબર સાત લેતા, માટે પાંચ એક્સ માઇનસ ટુ વાય બરાબર ઓગણત્રીસ. માટે એક્સની જગ્યાએ કેટલા લેવાના છે? કે, અને વાયની જગ્યાએ સાત બરાબર ઓગણત્રીસ. માટે પાંચ કે માઇનસ સાત દુ માઇનસ ચૌદ બરાબર ઓગણત્રીસ. માઇનસ ચૌદને બરાબરની સામે લઈ લઈએ આપણે, તો શું મળે? પાંચ કે બરાબર ઓગણત્રીસ વત્તા ચૌદ, સોરી અહીંયા પ્લસની નિશાની છે બધે, બરોબર? અહીંયા શું છે? પ્લસની નિશાની છે. તો અહીંયા શું થશે? છેલ્લા પદમાં માઇનસ થઈ જશે. શું થશે? પાંચ કે બરાબર ઓગણત્રીસ પ્લસ ચૌદ બરાબરની સામે જાય તો માઇનસ ચૌદ. માટે પાંચ કે બરાબર ઓગણત્રીસમાંથી ચૌદ જાય તો કેટલા વધે મિત્રો? પંદર. માટે કે બરાબર પંદર ભાગ્યા પાંચ એટલે કેટલો જવાબ આવે? પાંચ તરી પંદર, એટલે કે બરાબર કેટલા આવે? ત્રણ આવે. તો આપણો જવાબ કેવો છે? સાચો છે. અહીંયા શું છે મિત્રો? પ્લસની નિશાની હતી. ઓકે, ત્યારબાદ દ્વિચલ સુરેખ સમીકરણને અનન્ય ઉકેલ હોય છે. અનન્યનો મતલબ શું હોય? માત્ર ને માત્ર એક, જે શક્ય છે નથી. કેવા છે? અસંખ્ય અનંત ઉકેલ છે. તો આ વિધાન કેવું છે? ખોટું છે. ચલો, એક્સ અક્ષનું સમીકરણ વાય બરાબર જીરો હોય. હા, તો આપણે દેખો કોઈ પણ યામ હોય, મતલબ સાત જીરો લઈએ, બરોબર, અથવા લઈએ અગિયાર જીરો, અથવા તો લખીએ ટુ એક્સ પ્લસ વાય બરાબર જીરો, અથવા ટુ એક્સ પ્લસ વાય, કોઈ બી સમીકરણ, જેમ કે આ નીચે સમીકરણ છે, બરોબર, એક્સ અક્ષનું, તો આ પણ શું છે? વાય સમીકરણ વાય બરાબર સમીકરણ વાય બરાબર શું હોય? એક્સ અક્ષનું સમીકરણ હોય એટલે વાય બરાબર હંમેશા કેવા હોય? જીરો જ હોય. તો આ વિધાન કેવું છે? સાચું છે. ત્યાર પછી જે two x plus zero y plus પાંચ બરાબર જીરોનો આલેખ વાય અક્ષને સમાંતર છે. તો તમે અહીંયા એક્સ બરાબર કોઈ બી કિંમત ધારી લેશો, વાય હંમેશા શું મળશે? જીરો જ મળશે, બરોબર? એક્સ બરાબર કોઈ બી, સોરી, વાય બરાબર કોઈ બી, વાય વાયની જીરો કિંમત લઈને એક્સ બરાબર કોઈ બી કિંમત તમને મળી શકે, પણ વાય હંમેશા શું મળે? જીરો મળે. એટલે યામ શું મળશે? આના સાત જીરો મળે, કાં તો તમને પાંચ જીરો મળે, શોધવા પડે, બરોબર? પણ અહીંયા જો વાય બરાબર જીરો છે એટલે આપણે આ રીતના યામ આશ્રય લઈ લઈએ તો હંમેશા એ શું મળશે? યામ જે એક્સ અક્ષ છે, વાય અક્ષ, એમાં અહીંયા અહીંયા મળે, અહીંયા મળે, અહીંયા મળે, તો એ બધું શું છે? સમાંતર જ મળ, સમાંતર રેખા જ હંમેશા મળતી હોય છે. તો આ વિધાન પણ કેવું છે? ખરું છે આપણા માટે. તો મિત્રો અહીંયા આપણો જે પ્રશ્ન નંબર ત્રણ છે એના દાખલા પૂર્ણ થાય છે વિભાગ એના. હવે પછી આપણે આગળનો પ્રશ્ન નંબર ચાર જોઈશું. આભાર મિત્રો.